નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સાધુ મહારાજ અને જલારામ બાપા. સવારનો સમય હતો. સૂરજ આસમાનમાં ઉદય થઈ રહ્યો હતો. સૂરજનું આસુ આસુ અજવાળું ધરતી પર પથરાતું હતું. બીજી તરફ ચંદ્રમા પોતાની ચાંદનીને સંકેલીને આસમાનમાં ધીમે ધીમે અસ્ત થઈ રહ્યો હતો. એક તરફ ઉગતો સૂરજ અને બીજી તરફ અસ્ત થઈ રહેલો ચંદ્ર બંને મળીને આસમાનની શોભા વધારી રહ્યા હતા. તેવા સમયે જલારામ બાપા વીરપુર ગામના પાદરમાં ચક્કર મારવા માટે નીકળ્યા. જલારામ બાપા એક હાથમાં લાકડી અને બીજા હાથમાં માળા લઈને વીરપુર ગામના પાદરમાં ચક્કર મારતા હતા. ત્યાં જલારામ બાપાના કાને કોઈના અહુકારાનો અવાજ સંભળાયો. તેમણે અવાજની દિશામાં જોયું તો વીરપુર ગામના પાદરમાં આવેલા વડલાના ઝાડ નીચે ઝાડના થડને ટેકો દઈને એક સાધુ બેઠા હતા. તે સાધુ મહારાજ બે હાથ વડે પોતાના બંને પગ પકડીને અહુકારા કરતા હતા. જલારામ બાપાની નજર સાધુ મહારાજના પગ પર પડી. તેમણે જોયું કે સાધુ મહારાજના બંને પગ સોજી ગયા છે. સાધુ મહારાજના ચહેરા પર ખૂબ જ થાક દેખાતો હતો. સાધુ મહારાજને જોઈને લાગતું હતું કે તેમને પગમાં ખૂબ જ પીડા થઈ રહી હતી અને ખૂબ જ થાકેલા હતા. તે સાધુ મહારાજ વડના ઝાડના થડને ટેકો દઈને બેઠા હતા અને ખૂબ જ હાંફતા હતા. જલારામ બાપા સાધુ મહારાજ પાસે આવ્યા અને પૂછ્યું, શું થયું સાધુ મહારાજ, તમારે ક્યાં જવું છે? મારા રામ. સાધુ મહારાજે એક ઊંડો શ્વાસ લીધો અને પછી અહંકારા કરતા કરતા બોલ્યા, ભાઈ, ગિરનાર જવું છે, પણ હવે બહુ થાકી ગયો છું, પગ ઉપડતા નથી, ભૂખ અને તરસના લીધે શરીરમાં હવે આગળ ચાલવાની મારામાં તાકાત રહી નથી. અહીં પહોંચ્યો ત્યાં તો થાક અને પગની પીડાના કારણે પટકાઈ પડ્યો અને અહીંયા જ આરામ કરવા માટે બેસી ગયો. આખી રાત બંને પગમાં પીડાના કારણે પીડાતો રહ્યો, પણ પગમાં આરામ નથી થતો. ઉપરથી મને વાનું દર્દ છે, હવે આ પીડા સહન નથી થતી. સાધુ મહારાજ આટલું બોલીને ફરી ઝાડના થડને ટેકો દઈને આંખો બંધ કરીને બેસી ગયા. જલારામ બાપાએ કહ્યું કે હાલો સાધુ મહારાજ, હું તમને મારી સાથે જગ્યાએ લઈ જાઉં. જગ્યામાં જઈને તમે આરામ કરી લેજો, રોટલો પણ ખાઈ લેજો. એમ કહીને તેમણે પોતાની લાકડી ઝાડના ઓટલાના ટેકે મૂકી અને તે સાધુ મહારાજ તરફ પીઠ કરીને ઝાડના ઓટલા પર બેસી ગયા.
જલારામ બાપાએ તે સાધુ મહારાજના બંને હાથ પકડીને પોતાના ગળામાં પોરવ્યા અને અનાજની ગુણી પીઠ પર ઉપાડે તેમ તે સાધુ મહારાજની પીઠ પર ઉપાડી લીધા. એક હાથમાં લાકડી અને પીઠ પર સાધુ મહારાજને લઈને જલારામ બાપા તો જગ્યાએ પહોંચ્યા. જલારામ બાપાએ તે સાધુ મહારાજને જગ્યામાં એક ઓટલા પર બેસાડ્યા અને પીવા માટે માટલાનું ઠંડુ પાણી આપ્યું. પછી કહ્યું કે હાલો સાધુ મહારાજ, સ્નાન કરી લ્યો અને પછી શિરામણ કરી લ્યો. સાધુ મહારાજે સ્નાન કરીને શિરામણમાં ફળહાર કર્યું, ફળ ખાધા, દૂધ પીધું. તેમને હવે થોડો આરામ લાગ્યો. સાધુ મહારાજને થોડી રાહત લાગી. જલારામ બાપાએ સાધુ મહારાજને આગ્રહ કરીને જગ્યામાં જ રોકી લીધા. આઠ દિવસ થયા ત્યાં તો સાધુ મહારાજને પગમાં એકદમ રાહત થઈ ગઈ હો. તેમને વાના દરમાં દર્દમાંથી પણ મુક્તિ મળી. સાધુ મહારાજ જલારામ બાપાની જગ્યામાં આઠ દિવસ રોકાયા ત્યાં સુધી જલારામ બાપાએ તેમની ખૂબ જ સેવા કરી. આઠ દિવસ પછી સાધુ મહારાજ એકદમ ખૂબ જ સાજા થઈ ગયા. એટલે તેમણે કહ્યું, ભગત, હવે હું રજા લઉં છું. હવે મને પગનું દર્દ મટી ગયું છે અને વાના દર્દમાં પણ ઘણી રાહત છે. હવે હું મારી આગળની યાત્રા શરૂ કરું. જલારામ બાપાએ કહ્યું, સાધુ મહારાજ, હજી તો તમને પગના દર્દમાં રાહત છે, પગનું દર્દ મટ્યું નથી. હજી થોડા દિવસ માટે રોકાઈ જાઓ. પંદરેક દિવસ પછી જજો, ત્યાં સુધીમાં તો તમારું દર્દ સાવ મટી જશે, પછી જજો. સાધુ મહારાજે ઘણું કહ્યું, પણ જલારામ બાપાએ તેમને રોકાવા માટે ખૂબ આગ્રહ કર્યો. જલારામ બાપાએ તેમને આગ્રહ કરીને જગ્યામાં વધુ પંદર દિવસ રોકી લીધા. સાધુ મહારાજને પંદર દિવસ પછી પગનું દર્દ સાવ મટી ગયું અને વાનું દર્દ પણ સાવ મટી ગયું. સાધુ મહારાજે કહ્યું, ભગત, હવે તો મને વાનું દર્દ સાવ મટી ગયું છે અને પગમાં પણ દર્દ નથી, તો હવે હું રજા લઉં. ભગત, હવે મને રજા આપો, એટલે હવે હું મારી આગળની યાત્રા શરૂ કરું. જલારામ બાપાએ કહ્યું કે સાધુ મહારાજ, જો તમે પાછી તમારી યાત્રા કરશો તો ચાલવાથી તમારું વાનું દર્દ ઉથલો મારશે. હજી થોડા દિવસ માટે જગ્યામાં જ રોકાઈ જાઓ. જલારામ બાપા સાધુ મહારાજને જગ્યામાં રોકાવા માટે આગ્રહ કરવા લાગ્યા.
સાધુ મહારાજે પણ આ વખતે યાત્રા શરૂ કરવાની જીદ પકડી. જલારામ બાપા તેમને રોકવા માટે ખૂબ આગ્રહ કરવા લાગ્યા. એટલે સાધુ મહારાજે વિચાર્યું કે જલા ભગત મને એમ રજા નહીં આપે, જલા ભગત પાસે ચાલાકીથી રજા લેવી પડશે. એમ વિચારીને તેમણે જલારામ બાપાને કહ્યું કે જલા ભગત, જો તમને મારા પગના દર્દની અને વાના દર્દની એટલી ચિંતા હોય તો એક કામ કરો ભગત, મને તમારી ઘોડી આપી દો. હવે હું મારી બાકીની યાત્રા ઘોડી પર બેસીને જ કરીશ. એમ કહીને સાધુ મહારાજે સ્મિત કર્યું. સાધુ મહારાજ મનમાં વિચાર કરવા લાગ્યા કે હવે જલારામ બાપા તેમને રોકાવાનો આગ્રહ નહીં કરે. સાધુ મહારાજની વાત સાંભળીને જલારામ બાપા, ભલે સાધુ મહારાજ, ભલે, જેવી તમારી ઈચ્છા કહીને ઘોડાહારમાં ગયા અને પોતાની ઘોડીને લગામ પકડીને ઘોડી લઈ આવ્યા. ઘોડીની સાથે એક દુધાળી ગાય, દૂધ આપતી ગાય પણ લઈ આવ્યા. જલારામ બાપાએ તે ઘોડીની લગામ સાધુ મહારાજના હાથમાં આપી દીધી અને કહ્યું, આ લ્યો સાધુ મહારાજ, આ ઘોડી, હવે તમે તમારી બાકીની યાત્રા ઘોડી પર બેસીને જ કરજો. સાધુ મહારાજે કહ્યું, અરે ભગત, તમે મને અહીં વધુ રોકાવાનો આગ્રહ ન કરો એ માટે મેં કહ્યું હતું, બાકી મારે આ ઘોડીનું શું કામ? જલારામ બાપાએ કહ્યું, પણ સાધુ મહારાજ, આજથી આ ઘોડી તમારી થઈ. કહીને તેમણે ઘોડીની લગામ સાધુ મહારાજના હાથમાં આપી દીધી. જલારામ બાપાએ સાધુ મહારાજને દુધાળી ગાય પણ આપી અને તેણે કહ્યું કે સાધુ મહારાજ, આ ગાયનું દૂધ પીજો, વા તમારી આસપાસ પણ નહીં ભટકે અને તમને પગની પીડામાંથી પણ છુટકારો મળી જશે. સાધુ મહારાજે તે ઘોડી અને ગાય લેવાની ના પાડી તો જલારામ બાપાએ તેમને ખૂબ આગ્રહ કરી અને તેમને ગાય અને ઘોડી બંને આપી દીધા. સાધુ મહારાજે તે ગાય અને ઘોડી લઈને જલારામ બાપાને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી નીકળીને આગળની યાત્રા શરૂ કરી. કહેવાય કહેવાય છે કે સાધુ મહારાજે પોતાની યાત્રા જલારામ બાપાએ આપેલી ઘોડી પર બેસીને કરી અને જલારામ બાપાએ આપેલી ગાયનું દૂધ પણ પીધું, જેનાથી તેમને વાના દર્દમાંથી મુક્તિ મળી. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા આ વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો, જેથી કરી અમારા આવનારા વિડીયો તેમને જલ્દી મળી શકે અને આવી નવી નવી ધાર્મિક વાર્તાઓ, સત્ય ઘટનાઓ અને ઐતિહાસિક ઘટનાઓ, વીરતાભરી ઘટનાઓ સાંભળવા મળે અમારી ચેનલમાં, જેથી કરી તેમને ગમશે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા સ્ટોરી સાથે, એક નવા વિડીયો સાથે.